તો કેમ છો મિત્રો, પાછું સ્વાગત છે આપણા નવા વ્લોગમાં.
मजा नहीं आ रहा है।
તમે જોઈ શકો છો અમે કોલેજથી આ છેલ્લું પેપર હતું એ દઈ દીધું ને ઓલા ભાઈ જો કલર કરે. જો મિત્રો, તમને દેખાતું જ છે, આપણી કલર જોવો નથી મિત્રો. આપણે જોવા બાપુને જોવો તમે. શું કેવા ઉપર ઉપર ઓરો આવીને કે આમાં અવાજ છે ને ક્લિયર આવે એટલે. હા બોલ, નવરાત્રી કામે ચડી જાઓ.
ધંધીનો કરો, નકર તમારો બાપ લોનું લીધેલા કારખાના વેચાઈ જાય છે ભાઈ.
શું કેવું તમારું? એ કે નવરો છું હું કેમ. તો મિત્રો અમે આવી ગયા છીએ અત્યારે પાર્કિંગમાં અને અમારા મિત્ર રોનકની વાટ જોઈ રહ્યા છીએ. તો એ બધા આવે પછી આપણે કાંઈક કરશું. હા જો ગમે એની ગાડીમાં પણ બેસી જ જવું હો. પણ પાર્ટી પાછો આપણે વ્લોગ ચાલુ કરી દીધો છે અને આપણે જો આવી ગયા છીએ અત્યારે બેહવા. જો બધા મિત્રો બેઠા છે, તમે જોઈ શકો છો આપણે બેઠા છીએ. આ આપણા મિતભાઈ છે, મિતભાઈ ફ્રી ફાયર રમે છે. જો એ ક્યાં ભાગ્યો તું? તો મિત્રો તમે એની ફ્રી ફાયર આઈડી જોવો. જો
મિત્રો, મારા ફ્રી ફાયર લવર બહુ દાદા છે.
જો મિત્રો, એક્શન માક્શન મારીને બતાવો.
ગુલાબ દાદા યાર.
પ્રો પ્લેયર છે મિત્રો, એની આઈડી જોવો તમે, વીઆઈપી ખોપડી મિત્રો. ખારા કપડાં કલેક્શન સીઝન બીઝન પહેરાવીને આવો તમારી પાસે હોય. જો મિત્રો એ ભાઈ પાસે ને કલેક્શન જોવો એનું. આ કી સીઝન કહેવાય?
2.
સીઝન 2 છે મિત્રો. જો તમારી પાસે સીઝન 2 હોય ને તો કોમેન્ટ કરી દો મિત્રો.
1.
આ સીઝન 1 છે મિત્રો. જો મિત્રો આ રિયલ પ્લેયર છે મિત્રો. આ જો સીઝન 1, તમારી પાસે સીઝન 1 હોય ને તો તમે કોમેન્ટ કરી દો મિત્રો. તો મિત્રો જો અમારો એક નવો મિત્ર આવી ગયો છે ભાઈ, આપણે એનો ફેસ નહીં બતાવી શકવી કારણ કે આપણે એની મંજૂરી નથી ફેસ બતાવવાની, નકર તો બતાવી દે. અમે જો અત્યારે બેઠા હતા અને જો તમને બતાવી કોણ આવી ગયા છે. જો હું મેહુલભાઈ મજામાં?
તો જો વાલા.
હું હાલે છે? બસ જો શાંતિ. તમે કયો હું હાલે?
જલસા છે ને?
જલસા જોઈને સુસવાટા બોલાવી દે પછી.
કેક પડે છે. અમરેલીનો નંબર આવે હો, પેલા નંબર આવે.
તો પછી
એમ. તાપણું કરો મારા વાલા.
આપણું કરવાનું છે. જો ઓલા ભાઈ લાકડા લેવા ગયા છે.
મરચા બરચા મગાવો, પટ્ટી બટ્ટી બનાવો કાકા.
એ ભજીયાનો પ્રોગ્રામ નથી કરવાનો.
ટાઈટમાં જ ખાવાના હોય ને.
પછી વાત આપણે ગોઠવીશું રવિવારે. સબસ્ક્રાઈબરને શું કહેવો તમારી?
ચેનલને લાઈક કરો, ફોલો કરો, સબસ્ક્રાઇબ કરો.
જો મિત્રો, આ ભાઈ છે ને હમણાં નવી ઈ વ્લોગની ચેનલ લઈને આવવાના છે, તો મિત્રો એની ચેનલને પણ આપણે લાઈક સબસ્ક્રાઈબ કરવાની છે. એવું તમને આપણી ચેનલના પેજમાં છે ને અપડેટ આપી દે. બેવાનો તો ત્યાં જઈ આવ્યા છીએ ને હવે જો બધા જો તાપણું કરે. બાપુ, અમિતભાઈ, મેહુલભાઈ, હા રામભાઈ, આવો આવો.
જાજા ટાઈમ પછી.
અમે જાજા ટાઈમ પેપર હાલતા હતા ને એવું છે એટલે.
એવું છે.
તમે નો જ દેખાતા કઈ.
અમે ટાઈટ ની હિસાબે ન દેખાતા.
તો મિત્રો, મસ્ત મજાનું તાપણું કર્યું છે.
અમને ગરમી બહુ થઈ ગઈ.